આ તરફ રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણી, જેમણે ભાજપ તરફી મતદાન કરવાની અપીલ કરી છે. દ્વારકાના ખંભાળિયામાં રઘુવંશી સમાજના એક કાર્યક્રમમાં પરિમલ નથવાણીએ હાજરી આપી, જ્યાં તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી મોદી અને ગૃહમંત્રી અમિત શાહ આઈપીએલના અમ્પાયર અને લેગ અમ્પાયરની જેમ દેશના અમ્પાયર અને લેગ અમ્પાયર છે. સાથે જ ભાજપ ઉમેદવાર પૂનમ માડમને જીતાડવા માટે તેઓએ અપીલ કરી અને કહ્યું કે મોદીના હાથ મજબૂત કરવા તેઓએ અપીલ કરી છે.
સુકાન કોનું છે દેશમાં? આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી, જે માત્ર આપણા દેશના નહીં પરંતુ વિદેશમાં પણ જેની અવાજ છે, જેનો ધાક છે, અને જે રીતે એમને આપણે આટલા વર્ષમાં જે ન કર્યું હોય એ કામ એમણે કર્યું છે, એટલે આપણા માટે બહુ ગૌરવની વાત છે. અને એમની લોકસભા છે અને એમાં પૂનમ માડમ એના કેન્ડિડેટ છે. એ જ રીતે આપણે આપ સૌ જ્ઞાતિબંધુઓ જેટલા છે અહીંયા લોહાણા સમાજના, હું સૌને નમન કરું છું અને હું ચોક્કસ વિનંતી કરીશ કે સવારમાં આપણા મતદાન ચાલુ થઈ જાય અને મોટે બહુમતીથી આપણે નરેન્દ્ર મોદીજીના મત મજબૂત કરીએ.